CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવેલ છે. સ્વિફ્ટ ડિઝાયરમાં ચોરી છુપે લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ છે તે છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ પકડી પાડી જામનગરના બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તેઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મધ્યપ્રદેશથી એક સ્વિફ્ટ ડિઝાયરમાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ ચોરખાનામાં ભરી અને આવી રહી છે. જે બાતમી હકીકતના આધારે છોટાઉદેપુર એલસીબીના માણસોએ એપીએમસી વજન કાંટા નજીક જાહેર રોડ પર વોચ રાખી બાતમીવાળી ગાડી આવતા દેખાતા તેને થોભી તપાસ કરતા તેની અંદર ચોરખાનું મળી આવ્યું હતું અને તેની અંદર તપાસ કરતા તેની અંદરથી ભારતીય બનાવટનું વિદેશી દારૂના નંગ 650 મળી આવ્યા હતા, જેની કિંમત 1,10,500 હતી. મારુતિ સ્વિફ્ટ ડિઝાયરની કિંમત 5,50,000 હતી. તેમજ મોબાઈલની કિંમત મળી કુલ 6,70,500ના મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓ જેઓ જામનગરના છે, તેઓનું નામ છે ઇનાયત ઇબ્રાહીમભાઈ મશિયા, રહે રણજીત સાગર રોડ, જિલ્લો જામનગર. બીજો આરોપી છે સફિયા મુસ્તુફા ખમોભાઈ, રહે ધ્રુવાવ ગામ, જુમા મસ્જિદ પાસે, તાલુકો જિલ્લો જામનગર. આ બંને આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી છે તે છોટાઉદેપુર એલસીબીએ હાથ ધરવા માટે જેતપુર પાવી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલી છે. હાલ આ દારૂ ક્યાંથી લાવી અને હેરાફેરી કરતા હતા, કેટલા સમયથી હેરાફેરી તેઓ કરતા હતા, તેને લઈને પણ તપાસ છે તે હાથ ધરવામાં આવેલી છે.